નજર કરી વિગતવાર સમાચાર પર. મહત્વપૂર્ણ સમાચાર સુરતથી કે જ્યાં railway સ્ટેશનના પાર્કિંગમાં કામ કરતા કર્મચારીઓની દાદાગીરી સામે આવી છે. ગાડી પાર્ક કરવા બાબતે કોન્ટ્રાક્ટર કર્મચારીઓએ યુવક સાથે દાદાગીરી કરી છે, તો લોકોને ખોટી રીતે હેરાન કરવામાં આવ્યા છે. તેમણે પોલીસે બોલાવવાની વાત કરતા પાર્કિંગના કર્મીઓ રોષે ભરાયા છે. યુવકોના હાથમાંથી મોબાઈલ છીનવી હુમલો કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં ભારે રીતે વાયરલ થયો છે. તો પાર્કિંગમાં કામ કરતા કર્મચારીઓની દાદાગીરી અહીં સામે આવી છે. surat railway સ્ટેશનનો વિડીયો સોશિયલ મીડિયામાં ભારે રીતે વાયરલ. મોબાઈલ છીનવી હુમલો કરવાનો પ્રયાસ કરાયો હોવાનું સામે આવ્યું છે. તો આ અંગે વાત કરવામાં આવે તો અસામાજિક તત્વોનો આતંક સતત દિવસે ને દિવસે વધી રહ્યો છે. surat શહેરની આ ઘટના કે જ્યાં railway સ્ટેશનનો આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. મોબાઈલ છીનવીને હુમલો કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. પાર્કિંગમાં કામ કરતા કર્મચારીઓની દાદાગીરી અહીં જોવા મળી છે. તો આ અંગે વાત કરવામાં આવે તો આ વિડીયો હાલ સોશિયલ મીડિયામાં ભારે રીતે વાયરલ પણ થયો છે. સમગ્ર મામલો સામે આવતા અહીં જાણવા મળ્યું છે કે પાર્કિંગમાં જે કામ કરતા કર્મચારીઓ છે તેઓની દાદાગીરી જોવા મળી રહી છે. લોકોને ખોટી રીતે હેરાન કરતા તેમણે police બોલાવવાની વાત કરતા પાર્કિંગમાં કર્મચારીઓ રોષે ભરાયા છે. યુવકના હાથમાંથી મોબાઈલ છીનવી હુમલો કરવાનો પ્રયાસ પણ કરવામાં આવ્યો. સમગ્ર વિડીયો હાલ સોશિયલ મીડિયામાં ભારે રીતે વાયરલ થયો છે. વધુ માહિતી સાથે અમારા સંવાદદાતા અરવિંદ રાઠોડ સુરતથી જોડાઈ ગયા છે ફોન લાઈન પર. જી અરવિંદ, surat railway સ્ટેશનનો આ વિડીયો હાલ સોશિયલ મીડિયામાં ભારે રીતે વાયરલ થયો, તેને લઈને વધુ અપડેટ.
જી બિલકુલ, જે રીતે સુરતમાં પાર્કિંગમાં કામ કરતા કર્મચારીઓની છે તે દાદાગીરી ફરી એકવાર સામે આવી છે અને ગાડી પાર્ક કરવા જેવી ન જેવી બાબતમાં કોન્ટ્રાક્ટરના જે કર્મચારીઓ, યુવકો છે તેને દાદાગીરી કરી હતી અને ખોટી રીતે હેરાન કરતા police પણ બોલાવવાની વાત કરતા લોકો રોષે ભરાયા હતા અને પાર્કિંગના માણસો પણ એકઠા થઈ ગયા હતા. ત્યારે આ વિડીયો વાયરલ થયો છે, પરંતુ જે રીતે જોઈ શકાય છે દ્રશ્યમાં કે યુવકના હાથમાંથી મોબાઈલ છીનવી અને હુમલાનો પણ એક પ્રયાસ કરવામાં આવ્યો છે. ત્યારે આ રીતે railway police શું કરી રહી છે તે સૌથી મોટી એક પ્રશ્નાર્થ ઉઠી રહ્યા છે અને railway પોલીસે હવે આ અંગે કાર્યવાહી કરવા લોકોની માંગ ઉઠી છે. જી
બિલકુલ, અહીં જે કર્મચારીઓનો દાદાગીરીનો આ વિડીયો વાયરલ થયો છે, કર્મચારીઓની ઓળખ થઈ છે?
જી હાલ પૂરતું કોઈ ચોક્કસ એમનું નામ કે ઓળખાણ નથી થઈ, પરંતુ પોલીસે હવે સમગ્ર મામલે તપાસનો ધમધમાટ તેજ કર્યો છે વિડીયો વાયરલના આધારે, કારણ કે જે રીતની દાદાગીરી છે તે ખરેખર જોવા જાય તો આ એક વધારે પડતી દાદાગીરી અને જે રીતના રાહદારીઓ કે જે રીતને વાહન ચાલકો હોય તેને હેરાન કરવાનો વિડીયો છે, એટલે ચોક્કસ આ police દિશામાં થઈ છે કાર્યવાહી અને જેમની વિરુદ્ધ કાર્યવાહી કરી અને આગળની તપાસ police ચલાવી રહી છે. જી
જે યુવક પર હુમલો થયો છે, જે યુવક પર હુમલાનો પ્રયાસ કરવામાં આવ્યો, તેઓની શું પ્રતિક્રિયા, તેઓનું શું કહેવું થાય છે?
હાલ યુવક કશું બોલવા કે મીડિયા સમક્ષ કંઈ કહેવા નથી માંગતા, પરંતુ આવી નાની નાની બાબતોમાં લોકો પણ અત્યારે પોતાના કામ ધંધા હોય છે અને આ બાબતમાં પડવાનું ટાળતા હોય છે, પરંતુ વીડિયો વાયરલના આધારે લોકોમાં રોષ સ્પષ્ટપણે દેખાઈ રહ્યો છે. જી
જે કોન્ટ્રાક્ટર છે તેઓના કર્મચારીઓ છે તેઓ દાદાગીરી કરી રહ્યા છે, તો કોન્ટ્રાક્ટરની પ્રતિક્રિયા કઈ?
જે હાલ કોન્ટ્રાક્ટર પણ જયારે પોતાનો જ વાડે સીબડા ગળે તેવો ઘાટ ઘડાયો હોય એટલે તે કંઈ કહેવાતા ન હોય, કારણ કે તે તો તેને સ્વાભાવિક છે કે તેનો બચાવમાં જ આવે, પરંતુ હાલ તેમનું પણ કોઈ નિવેદન સામે આવ્યું નથી. જી.
બિલકુલ અરવિંદ, તમામ વિગતો બદલ આપનો આભાર. તો surat શહેરની આ ઘટના કે જ્યાં પાર્કિંગમાં કામ કરતા કર્મચારીઓની દાદાગીરી જોવા મળી છે. surat railway સ્ટેશનનો આ વિડીયો હાલ સોશિયલ મીડિયામાં ભારે રીતે વાયરલ થયો છે.